હેલો ફ્રેન્ડ્સ, હું છું Tamanna thakkar અને આ છે મારી લાઈફનો બીજો Vlog. ને હું જઈ રહી છું ફરવા. ના ના, પ્લેનમાં નહીં, બસમાં. હું ક્યાં જાઉં છું, કોની જોડે જાઉં છું તે જાણવા માટે તમારે પૂરો Vlog જોવો જ પડશે, તો વ્લોગમાં બન્યા રહેજો. પહેલા તો મસ્ત મજાનું જમી લીધું અને નવ વાગ્યાની મારી બસ છે. ઓલરેડી મારે લેટ થઈ ગયું ને એક બાજુ આ વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો ફટાફટ ઉબેર બુક કરાવી ને મમ્મીને બાય બાય કહીને માતાજીની પરમિશન લઈને ઘરની બહાર નીકળી ગઈ હતી. એટલામાં જ ઉબેરવાળા ભાઈ આવી ગયા અને હું પહોંચી ગઈ. ને મારી સાથે કોણ કોણ છે ચલો બતાવી દઉં. કિંજુ બેબી, સપનાદી અને અમારા ક્યુટ ક્યુટ કાનાજી. અમે અડધા કલાકથી બસની રાહ જોઈ રહ્યા હતા. છેવટે મેં કાનાજીને કીધું કે હવે તો બસને બોલાવી દો, તો પછી તરત જ બસ આવી ગઈ અને અમે બસમાં બેસી ગયા. અમારા કિંજલબેન વાંદરાની જેમ ઉપર ચડીને બેસી ગયા હતા અને સપનાદી એમની નીચેની સીટમાં જ હતા અને એમની એક્ઝેક્ટ બાજુની સીટ મારી હતી. પણ કિંજલબેનનો બાર વાગ્યા પછી બર્થડે હતો, તો મેં કીધું ચલો ને થોડું હેરાન જ કરી લઈએ.
કિંજલબેનનો બર્થડે છે એટલા માટે અમે કેક કાપી રહ્યા છે. અમારી જોડે કેકની સુવિધા નથી એટલે અમારી જોડે જે હતું ને એનાથી અમે નાખી રહ્યા છે.